ભૂલથી કરી લીધું છે Tirupati Balajiના ચરબીવાળા લાડુનું સેવન? તો કરી લો આ ઉપાય, શરીર થઈ જશે શુદ્ધ. આંધ્રપ્રદેશના Tirupati Balaji મંદિરમાં બનવાવાળા લાડુમાં પશુઓની ચરબીનો મામલો દિવસે ને દિવસે વધુ મોટો થઈ રહ્યો છે. મંદિરમાં બનવાવાળા લાડુ પ્રસાદમ ભગવાનને ભોગ તરીકે ચડાવવામાં આવે છે, ત્યારબાદ ભક્તોમાં વહેંચાય છે. લોકોને વિશ્વાસ નથી થઈ રહ્યો કે મંદિર જેવી પવિત્ર જગ્યા પર તેઓએ પ્રસાદમાં પશુઓની ચરબી અને માછલીના તેલના લાડુનું સેવન કર્યું છે. હજારો લોકોની લાગણી દુભાઈ છે. લોકોને લાગી રહ્યું છે કે તેમનો ધર્મ ભ્રષ્ટ થઈ ગયો છે, શરીર શુદ્ધ નથી પરંતુ અપવિત્ર થઈ ગયું છે. તમને જણાવી દઈએ કે મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ દાવો કર્યો હતો કે ગઈ સરકારના સમયે મંદિરના પ્રસાદમાં બનવાવાળા લાડુમાં પશુની ચરબીની ભેળસેળ થતી હતી. આ ખબરે દેશમાં લાખો કરોડો ભક્તોની આસ્થાને દુઃખ પહોંચાડ્યું છે. જો તમને પણ લાગે છે કે તમારું શરીર અશુદ્ધ થઈ ગયું છે તો ચિંતા કરવાની જરૂર નથી. આ રીતે તમે તમારા શરીરને પવિત્ર કરી શકો છો. શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી મહારાજે જે કહ્યું તેનું પાલન કરીને તમે તમારી ભૂલોનું પ્રાયશ્ચિત કરી શકો છો. વાસ્તવમાં મહારાજે બાલાજી લાડુ મુદ્દે ટિપ્પણી કરી છે. તેમનો એક વીડિયો ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ પ્રાયશ્ચિતનો ઉપાય સમજાવી રહ્યા છે. શંકરાચાર્ય કહે છે, દેશભરના લોકો અમને પૂછી રહ્યા છે કે અમે પણ મંદિરમાંથી લાડુ ખાધા છે, હવે શું કરવું જોઈએ? અમે અશુદ્ધ થઈ ગયા છીએ અને પોતાને શુદ્ધ કરવા શું કરવું જોઈએ? આના પર શંકરાચાર્યએ પ્રાયશ્ચિતની રીત આપી છે, જેમાં તેઓ કહે છે, ઓમ યતવ્ય ગતિગતમ પાપમ તિષ્ઠ મમાવે પ્રશ્નામ પંચગવ્ય ચ દહત્વાગ્નિ રેવેન્દમ. તેઓ ગંતવ્યના પાઠ વિશે વાત કરે છે. તેઓ વિડીયોમાં કહેતા જોવા મળે છે કે આપણી પાસે શાસ્ત્રોમાં પહેલેથી જ ઉપાય છે કે જો ભૂલથી ખામી શરીરમાં પ્રવેશી જાય અને અસ્થિ એટલે કે રસ, લોહી, માંસ, મજ્જા, ચરબી, હાડકાં તે હાડકાં સુધી પહોંચી જાય છે, તો ત્યારે પણ પંચગવ્યમાં એ શક્તિ છે. જે રીતે અગ્નિમાં બળતણ ઉમેરવામાં આવે ત્યારે અગ્નિ બળતણનો નાશ કરે છે, તેવી જ રીતે જો પંચગવ્યનું સેવન કરવામાં આવે તો શરીરની અંદર છુપાયેલા પાપોનો નાશ થઈ જાય છે. આવી સ્થિતિમાં પહેલાં પંચગવ્યોનો પાઠ કરો તો તમે કરેલી ભૂલોનું પ્રાયશ્ચિત કરી શકશો અને તમારી જાતને શુદ્ધ બનાવી શકશો. તમારા બધા પાપોનો નાશ થશે તો જ ગૌમાતા તમારા પાપોને દૂર કરી શકશે. પંચગવ્ય શું છે? પંચગવ્ય એટલે ગૌમાતામાંથી મેળવેલી પાંચ વસ્તુઓનું મિશ્રણ. તેમાં દૂધ, ઘી, દહીં, ગોબર અને ગૌમૂત્રનો સમાવેશ થાય છે.
હિન્દુ ધર્મમાં પંચગવ્યનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે તેના વિના કોઈપણ શુભ કે માંગલિક કાર્ય થતું નથી. મિત્રો, આશા રાખીએ છીએ કે જાણકારી તમને ગમી હશે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં.